સુરેન્દ્રનગર શહેરમાં સીયુ શાહ મેડિકલ કોલેજ TB હોસ્પિટલમાં નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા હૃદય રોગના નિષ્ણાંત યુવા ડોક્ટર જયેશ મેણીયાએ હાર્ટના દર્દીઓને મોતના મુખમાંથી બચાવી સરાહનીય કામગીરી કરી છે. તેમજ આજે વિશ્વ હાર્ટ ડે નિમિત્તે હૃદય રોગના નિષ્ણાંત જયેશ મેણીયાએ હાર્ટના દર્દીઓ અને યુવા વર્ગને અચાનક આવતા એટેકથી વિવિધ કાળજી રાખવા સોનેરી સલાહ આપી છે. તેમજ સુરેન્દ્રનગર શહેરમાં દૂધની ડેરી નજીક ઉપાસના સર્કલ પાસે મિલેનિયમ પ્લાઝા 2 કોમ્પ્લેક્સમાં હૃદય રોગના દર્દી માટે સિમ્સ હોસ્પિટલ પ્રારંભ કરવામાં આવ્યો છે.
કાર્ડિયોલોજીસ્ટ, સિમ્સ હોસ્પિટલ, સુરેન્દ્રનગર. આજે 29 સપ્ટેમ્બર એટલે વર્લ્ડ હાર્ટ ડે. ઘણા સમયથી આપણે સાંભળીએ છીએ કે યુવાનોમાં હૃદય રોગનું પ્રમાણ વધી રહ્યું છે. એના પાછળના કારણો શું જવાબદાર હોઈ શકે? તો સૌથી પ્રથમ તો એક હાર્ટ એટેક, જેને આપણે હૃદય રોગનો હુમલો કહીએ છીએ, એ જવાબદાર હોઈ શકે. એના સિવાય જન્મજાત હૃદયમાં કોઈ ખામી હોવી, હૃદયના ધબકારા અનિયમિત થવા, વધવા કે ઘટવા, હૃદયની દિવાલ જાડી હોવી, બીજા કોઈ રોગો હોય જેના કારણે હૃદય ઉપર અસર થતી હોય, એના કારણે સડનલી હૃદય બંધ પડે કે જેને આપણે સડન કાર્ડિયક એરેસ્ટ કહીએ છીએ, એના કારણે આવું થવાની સંભાવના રહે છે. આ બધી બીમારી છે એને આપણે શું અટકાવી શકીએ અથવા તો અર્લી ડિટેક્ટ કરી શકીએ? હા, એના માટે હૃદય રોગના જો કોઈ પણ ચિહ્નો હોય, જેવા કે છાતીમાં દુખાવો થવો, ગભરામણ થવી, પરસેવો વળવો, શ્વાસ ચડવો કે ચક્કર આવવા, કોઈ પણ ઉંમરે, તો આ ચિહ્નો તુરંત જાણી અને નજીકના કોઈ ડૉક્ટર હોય, હૃદયરોગ નિષ્ણાત હોય, એની પાસે જઈ એનું નિદાન અને સારવાર કરાવવી. એના ઉપરાંત લાઇફસ્ટાઇલ મોડિફિકેશન એટલે કે રેગ્યુલર એક્સરસાઇઝ કરવી, જંક ફૂડને અવોઇડ કરવું, જો ડાયાબિટીસ, બ્લડ પ્રેશર હોય તો એનું રેગ્યુલર ચેકઅપ કરી અને એના માટેની સારવાર લેવી. આ બધા વસ્તુ પ્રિવેન્શન કરી, આ બધી વસ્તુથી આપણે એને પ્રિવેન્ટ કરી શકીએ અને અર્લી ડિટેક્શન કરી શકીએ, જેથી યુવાનોમાં હૃદય રોગનું પ્રમાણ ઘટાડી શકીએ.